રાજકોટ ઢેબર રોડ એસટી બસ સ્ટેન્ડમાં બીજા માળ પર ચાલતું કિંગ વેલનેસ સ્પાના નામે ચાલતું કૂતણખાનું કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે? શું આવા સ્પામાં ચાલતા ગોરખધંધા સ્થાનિક પોલીસને કેમ નહીં દેખાતા હોય?
મારું નામ હિતેશ રાણપરિયા છે. હું આ સ્પામાં નોકરી કરું છું. મારો પગાર પંદર હજાર છે. અને આ કિશોરભાઈ કાનોત્રા મારા શેઠ છે, જે આ સ્પાના માલિક, બરોબર. એને મને વાત કરેલી કે અહીંયા જે કાંઈ હાલતું હોય, હું કસ્ટમર મોકલું તો કામ કરાવી દેવાના. કોઈ આવે સ્ટાફના માણસો કે કોઈ, તો મારી સાથે વાત કરાવી દેવાની. કોઈ પણ પોલીસ અધિકારી આવે તો મારી સાથે વાત કરાવી દેવાની, મારે બધા સાથે સેટિંગ છે. આવું મને કિશોરભાઈ કીધેલું છે અને સ્પાની પરમિશન પણ એના નામની કાઢેલી છે. કિશોરભાઈનું કામકાજ વકીલનું છે અને આ સ્પાની માલિકી પણ કિશોરભાઈની છે અને હું ત્યાં પંદર હજાર પગારમાં કામે રહ્યો છું.